એક સાધુ આંગણે આવીને ઊભો રહ્યો અને ઘરમાંથી એક માં ભિક્ષા લઈને આવ્યા. હાથમાં ભિક્ષા છે પણ આંખોમાં અશ્રુઓની ધારા છે. માએ ભિક્ષા આપી. સંતે પૂછ્યું, માં, તારી આંખમાં આંસુ? કહે, બાપજી, આ હિન્દની સંસ્કૃતિની રક્ષા કોણ કરશે? આ રાષ્ટ્રની રક્ષા કોણ કરશે? સંતે આમ દ્રષ્ટિ કરી. સવારનો સમય, ભગવાન સૂર્યનારાયણ આકાશની અંદર ચડ્યા. ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી. એક સાધુ આંગણે આવીને ઊભો રહ્યો અને ઘરમાંથી એક માં ભિક્ષા લઈને આવ્યા. હાથમાં ભિક્ષા છે પણ આંખોમાં અશ્રુઓની ધારા છે. માએ ભિક્ષા આપી. સંતે પૂછ્યું, માં, તારી આંખમાં આંસુ? કહે, બાપજી, આ હિન્દની સંસ્કૃતિની રક્ષા કોણ કરશે? આ રાષ્ટ્રની રક્ષા કોણ કરશે? સંતે આમ દ્રષ્ટિ કરી તો એ વખતે એ માં સગર્ભા હતા. સંતે કહ્યું કે માં, તારા ઉદરમાં જે બાળક પલી રહ્યું છે ને એ હિન્દની સંસ્કૃતિની રક્ષા કરશે. પણ એક કામ તું કરજે, રોજ રામાયણનો પાઠ કરજે. એ સંત બીજું કોઈ નહીં પણ સમર્થ સ્વામી રામદાસજી હતા અને માં બીજું કોઈ નહીં પણ ભગવતી જીજાબાઈ હતા. અને માં રોજ રામાયણનો પાઠ કરે. એમાં અરણ્યકાંડની અંદર એક ચોપાઈ આવે, નિશિચર હીન કરહું મહી ભુજ ઉઠાઈ પ્રનકિન. ભગવાને જ્યારે હાડકાના ઢગલા જોયા ત્યારે પૂછ્યું કે આ હાડકાના ઢગલા કોના છે? ત્યારે જાણવા મળ્યું કે ભગવાન, આ બધા ઋષિઓના હાડકાના ઢગલા છે. અસુરો એ ઋષિઓને મારી નાખે છે, એનું માંસ ખાઈ જાય છે, આ એના હાડકાના ઢગલા છે. ભગવાનની ભુજાઓ ફરકવા લાગી. ભગવાને પ્રણ લીધું કે આખી પૃથ્વીને જો રાક્ષસ વિહોણી ન કરી નાખું ને તો હું રામ નહીં. માં વારંવાર આ ચોપાઈનું પુનરાવર્તન કરે, નિશિચરહીન કરઉં મહી ભુજ ઉઠાઈ પ્રનકિન, નિશિચરહીન કરઉં મહી ભુજ ઉઠાઈ પ્રનકિન. અને એ સંસ્કાર માના ગર્ભની અંદર જે બાળક પલી રહ્યું હતું ને એનામાં પડ્યા.
અને એ બાળક બીજું કોઈ નહીં પણ છત્રપતિ શિવાજી હતા, જેણે હિન્દની સંસ્કૃતિની રક્ષા કરી, જેણે ભગવા ધ્વજને લહેરાવ્યો બાપ. જો છત્રપતિ શિવાજી અને મહારાણા પ્રતાપ આ બે ન હોત ને તો અત્યારે આપણી ઓળખાણ કંઈક બીજી હોત, આપણું અસ્તિત્વ કંઈક જુદું હોત.